આપણે એ સામાન્ય કોન્સ્ટેબલ જે રાત દિવસ મહેનત કરીને પોતાના વિસ્તારમાં જેની ગ્રીપ હોય છે, એને ખાલી કાન ખોલીને નહીં, દિલ ખોલીને સાંભળવાની આદત રાખો. જ્યારે બેઠક લેતા હોય ત્યારે એમના પીઆઈ સુધી જ્યારે બેઠકની અંદર હાજર હોય તો એને સજેશન આપવાનું, નાની મોટી જે તકલીફો છે એ તમારી બેઠકની અંદર જો સાચું નહીં કહી શકે તો તમે તમારા જિલ્લામાં સાચા નિર્ણયો નહીં લઈ શકો. આપણો ડર તો હોવો જોઈએ, પણ ડર એવો ના હોવો જોઈએ કે કોઈ વ્યક્તિ સાચું ના બોલી શકે. સાચું સાંભળવા માટે આપણે બધા જ લોકોએ મન ખોલીને સાંભળવું જોઈએ, કારણ કે દરેક વિષય એવા નહીં હશે કે જેમાં તમને એમના સૂચનો પ્રમાણે કામ નથી કરવું. પણ ઘણીવાર એવું હોય છે કે આપણો અધિકારી તરીકે ઈગો એટલો હાઈ થઈ જાય છે કે જિલ્લાનો વર્ષો વર્ષથી જે અનુભવી અધિકારી છે, કોઈ એએસઆઈ કોન્સ્ટેબલને જેટલો અનુભવ હશે ને વિસ્તારનો, એટલો અનુભવ તમે ગમે તેવી મહેનત કરો તમને નહીં થશે. પરંતુ આપણે રેન્કના આધારે જો બેસશો અને ખાલી ફિઝિકલી જો પ્રેઝન્ટ રહેશો તમે મિટિંગની અંદર, તો એ મિટિંગમાં તમે તમારો ટાઈમ બી વેસ્ટ કરો છો. અને આપણી પાસે જે સ્કિલ્ડ ટીમ છે, જેની કેપેસિટી છે, જેનો નીચે સંપર્ક છે, જે જિલ્લા માટે કંઈક સારું કરી શકે છે, એ વ્યક્તિની તાકાત બી ફેલ થઈ જાય છે ત્યારે. એટલે મારો માત્ર એટલું જ કહેવું છે કે જ્યાં જાઓ ત્યાં વ્યક્તિ માટે પરસેપ્શન બનાવીને ના જાઓ. તમે નક્કી કરીને ના જાઓ કે આ કંઈ બી કહેશે તો આ ખોટું જ હશે, આ વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે જ કહેતો હશે, આવું વિચારીને ક્યારેય ના કરવું જોઈએ કામ. આપણે એ સામાન્ય કોન્સ્ટેબલ જે રાત દિવસ મહેનત કરીને પોતાના વિસ્તારમાં જેની ગ્રીપ હોય છે, એને ખાલી કાન ખોલીને નહીં, દિલ ખોલીને સાંભળવાની આદત રાખો. પછી જુઓ કે તમારો અનુભવ અને તમને આખા જિલ્લાની માહિતીઓ કેટલી પ્રાપ્ત થાય છે. હું અહીંયા ઘણા અધિકારીઓને એવા ઓળખું છું જે આખો દિવસ ઓફિસમાં નથી બેસતા. મેં ઘણા લોકોને કીધું છે, એ લોકોને ખબર બી પડી જશે કોને કહું છું. એ આખો દિવસ ઓફિસમાં ના હોય, પરંતુ એમને એમના જિલ્લાઓ માટે કે એમના પોતાના જિલ્લા માટે તમે પૂછો ને તો સડસડાટ 5 મિનિટ પહેલા બી ઘટના બની હોય ને તો એને બધી જ માહિતી હોય. સોશિયલી શું ચાલે છે, ક્રાઇમના કયા કયા નવા મોડસ ઓપરેન્ડી છે, કયા જિલ્લામાં કયા પીઆઈ, કયા પીએસઆઈ, કયા કોન્સ્ટેબલ શું કરી રહ્યા છે.
એવા જે અધિકારીઓ છે, અને કેટલાય અધિકારી એવા છે મેં જોયા છે કે જે શ્રેષ્ઠ ટીમ લીડર તરીકે કામ કરે છે. જ્યાર તક આપણે સારા ટીમ લીડર ના બનીએ ને ત્યાર તક કોઈ જિલ્લો, કોઈ મહાનગર કંઈ જ ના કરી શકે. કેટલાય લોકો એવા હોય કે જે સવારથી સાંજ સુધી જુનિયર સ્ટાફને કઈ રીતે આખો દિવસ હેરાન કરાય, અને કેટલાય લોકો એવા હોય કે જુનિયર સ્ટાફને એક શ્રેષ્ઠ ટીમ લીડર તરીકે એની ભૂલ થઈ હોય તો એને વાલવો કઈ રીતે, એને સારું કામ કઈ રીતે કરે, એ ખોટી રીતે ક્યાંય ફસાઈ ગયો હોય તો એના ખભે હાથ મૂકીને એને સહયોગ કઈ રીતે કરે. તમે એક કલ્પના કરો કે તમે જો તમારા એક ટીમ લીડરના ટેન્યોર તરીકે જો તમે તમારી ટીમને નથી સાચવતા અને તમને એમ લાગે છે કે હું બોસ છું ને હું નિર્ણય લઈ રહ્યો છું, ખાલી મનની અંદર એકલી કલ્પના કરજો કે જો એ જ વસ્તુ હું તમારી જોડે કરીશ તો તમને શું મહેસૂસ થશે? દરરોજ કોઈને ઉતારી પાડવા, દરરોજ કોઈને ખોટા પાડવા, એના કરતા એની સારી સ્કિલ છે ને એનો ઉપયોગ કરતા શીખવું જોઈએ. આજે આપણે કેટલાય એવા જિલ્લાઓ છે કે જે જિલ્લાઓએ કેટલું અદ્ભુત કામગીરી કરી છે, કેવા કેવા નવા વિચારો જોડે, કોઈકે ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે તો કોઈકે હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કર્યો છે, તો કોઈકે માનવતાનો ક્યાંક ને ક્યાંક સંદેશ આપ્યો છે, તો કોઈકે એડમિનિસ્ટ્રેટિવ લેવલ પર પોલીસ પરિવાર માટે કંઈક અદ્ભુત કામ કર્યું છે. એઝ એન ટીમ ગુજરાત અને ટીમ ગુજરાતના લીડરને અભિનંદન આપું છું. એમને એટલા માટે અભિનંદન આપું છું કે એમને હંમેશા એમની ટીમ માટે, એમની ટીમે સારું કામ કર્યું હોય તો એને બિરદાવ્યું છે. સારી રીતે સારા વિચારો જોડે નવા બદલાવ લાવવાનો એમને પ્રયાસ કર્યો છે. એમને ક્યારેય કોઈ બી બદલાવ માટેની વાત હોય તો એને ઉડાવી નથી દીધી. મેં જોયું છે ઘણી મિટિંગમાં ઘણા જુનિયર ઓફિસર્સ એમને કહેતા હોય તો હંમેશા એક્સેપ્ટ કરીને એ વિષય પર એમને પ્રયાસ કર્યો છે. આપ સૌ જાણી રહ્યા છો કે એક ટીમ લીડર તરીકે આપણી સૌથી મોટી અપેક્ષા હોય છે કે ટીમના સૌ સાથીઓને નાની મોટી તકલીફ આવે, કોઈ બીજો પ્રોબ્લેમ આવે તો એવા પ્રોબ્લેમમાં એમની જોડે ઊભા રહે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishul news સાથે.